શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું કોટીરુદ્ર સંહિતાનો અધ્યાય છઠ્ઠો અને સાતમો, જેમાં નંદિકેશ્વર મહાત્મય અને બ્રાહ્મણીનું સ્વર્ગગમનનું જે વર્ણન કર્યું છે તે આ વિડીયોમાં આપણે શ્રવણ કરવાનું છે. અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ શિવગતિની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો નંદિકેશ્વર મહાનું મહાત્મય, એમાં બ્રહ્મણીનું સ્વર્ગગમન, એમાં સૂતજી બોલ્યા, ત્યાંના આંગણામાં એક ઉત્તમ ગાય બાંધેલી હતી. એ જ વખતે રાત્રે ઘરનો માલિક બ્રાહ્મણ ક્યાંય બહાર ગયો હતો. તે ઘેર આવ્યો. હે મુનીશ્વર, એ બ્રાહ્મણ થાકથી કંટાળ્યો હતો અને પેલી ગાય હજુ દોહવાઈ ન હતી. તેને પોતે દોહવાને તેણે ઈચ્છા કરી. હે પ્રિય, તે ગાયને દોહી નથી ને? એમ તેણે સ્ત્રીને કહ્યું. ત્યારે તેણીની સ્ત્રીએ ના પાડી. એટલે ગાયને દોહવા માટે જલ્દી વાછરડો આણ્યો. તેમજ જલ્દી ગાયને દોહવા માટે એ બ્રાહ્મણે પોતાની સ્ત્રીને પાસે બોલાવી. હે મુનિઓ, ઘરના માલિક એ બ્રાહ્મણે દૂધ મેળવવાની ઈચ્છાથી પોતે જાતે વાછરડાને ખીલે બાંધ્યો, પ્રયત્ન કરવા માંડ્યો. પણ હે ઉત્તમ વ્રતધારી મુનિઓ, એ વાછરડાએ ખેંચાખેંચ કરવા માંડી અને બ્રાહ્મણીને પગથી લાતો મારવા માંડી, જેથી તે બ્રાહ્મણ હેરાન થઈ ગયો. વળી તેના લાતોના પ્રહારથી તે બ્રાહ્મણ ક્રોધથી બેભાન બન્યો. તેણે એ વખતે પેલા વાછરડાને બાંધવાની દોરીથી ખૂબ માર્યો. એમ તે બ્રાહ્મણે વાછરડાને ખૂબ પીટ્યો એટલે તે થાક્યો. તેટલામાં ગાય દોહવાઈ ગઈ. છતાં પેલા બ્રાહ્મણે વાછરડાને ફરી ધાવવા છોડ્યો નહીં. એ વેળા ગાય ઘણી પ્રીતિથી વાછરડાને ધવડાવવા માટે રડવા લાગી. ત્યારે તેનું રડવું જોયા પછી વાછરડો તેને આ વચન કહેવા લાગ્યો. વાછરડિયો બોલ્યો, હે માતા, તું કેમ રડે છે? તમને શું દુઃખ થયું છે તે મને તું પ્રેમથી કહે. તે સાંભળી ગાય બોલી, હે પુત્ર, તું સાંભળ, મારું દુઃખ કહું કહી શકાતું નથી. પેલા દુષ્ટે તને માર્યો છે તેથી મને ખૂબ દુઃખ થયું છે. સૂત બોલ્યા, પોતાની માતાનું વચન સાંભળી વાછરડાએ પોતાની માતાને સમજાવવા માંડી. તેણે પ્રારંભ પર આરંભ રાખી કહેવા માંડ્યું, આપણે શું કરવું અને ક્યાં જવું? કારણ કે આપણો પ્રારંભથી બંધાયેલા છીએ. આપણે જે કર્મ પૂર્વ કર્યું છે તે હવે ભોગવી રહ્યા છીએ. પ્રત્યેક પ્રાણી હસતા કર્મ કરે છે, પણ પછીથી રડતા જ તે કર્મનું ફળ ભોગવવું છે. કોઈ પણ દુઃખ દેનાર નથી અને સુખ દેનાર નથી. બીજો કોઈ સુખ દુઃખ દે છે એ સમજણ ખોટી છે અને આ લોકમાં હું બધું કરું છું એવી માન્યતા પણ ખોટી છે. પોતાના કર્મને લીધે જ દુઃખ થાય છે અને એ જ કર્મને લીધે સુખ થાય છે. માટે કર્મ જ પૂજાય છે અને બધું કર્મના આધારે જ થઈ રહ્યું છે. હે માતા, તું, હું અને જે આ જીવો વગેરે છે તે બધા કર્મથી બંધાયેલા છે.
માટે કોઈનો શોક કરવો તે યોગ્ય નથી. સૂત બોલ્યા, પોતાના પુત્રને એ જ્ઞાનયુક્ત વચન સાંભળી પુત્રના શોકથી યુક્ત દીન બનેલી ગાય આ વચન કહેવા લાગી. ગાય બોલી, હે પુત્ર! હું બધું સમજું છું કે પ્રજાઓ કર્મને આધીન છે તો પણ માયાથી ઘેરાઈ જવું હું ફરી દુઃખ પામું છું. હું ઘણી રડું છું છતાં દુઃખને શાંતિ થતી નથી. એવું માતાનું વચન સાંભળી વાછરડો આમ કહેવા લાગ્યો. વાછરડો બોલ્યો, જો તું એમ સમજે છે તો શા માટે રડે છે? રડીને પણ શું વળવાનું છે? માટે હવે દુઃખ ત્યજી દે. સૂત બોલ્યા, પુત્રનું એવું વચન સાંભળી તેની માતા ગાયનું દુઃખ થઈ ઘણા નિસાસા નાખવા લાગી. તેણે વાછરડાને તે વેળા આ વચન કહ્યું. ગાય બોલી, મારું દુઃખ ત્યારે જ જાય છે જ્યારે આ બ્રાહ્મણને પણ તેવું જ દુઃખ થાય. આ હું સાચું કહું છું. સવારમાં હું તેના પુત્રને બે શિંગડાથી એવો મારીશ કે જેથી તત્કાલ તેનો જીવ જતો રહેશે એ નક્કી છે. વાછરડો બોલ્યો, હે માતા! પહેલાં જે કર્મ આપણું કર્યું છે એનું ફળ તો આપણે હાલ ભોગવી જ રહ્યા છીએ, ત્યાં વળી આ બ્રહ્મહત્યાનું ફળ તું કેવી રીતે મેળવીશ? હે માતા! પુણ્ય અને પાપ બંને સરખાં થાય છે ત્યારે આ ભારતમાં જન્મ મેળવાય છે અને તે બંને ભોગવ્યાથી તેનો જ્યારે નાશ થાય ત્યારે મુક્તિ પામીએ છીએ. કોઈ વેળા કર્મનો નાશ થાય અને કોઈ વેળા તેનો મોટો ભોગવટો થાય. માટે ફરી આ રીતે કર્મ બાંધવું તે તૈયાર ન થા. હું તારો પુત્ર સાથી અને તું મારી માતા સાથી. પુત્રપણા તથા માતાપણા આ અભિમાન ખોટું છે એનો તું વિચાર કર. માતા કોણ, પિતા કોણ, સ્વામી કોણ, પત્ની કોણ? તું સમજ કે આ લોકમાં કોઈ કોઈનું નથી. બધા જીવો પોતે કરેલા કર્મ ભોગવી રહ્યા છે એમ સમજી હે માતા! તારે ખૂબ યત્ન કરી દુઃખ ત્યજી દેવું જોઈએ અને પરલોકમાં અથવા બીજા જન્મમાં સુખ પામવાની ઈચ્છાથી શુભ આચરણ કરવું જોઈએ. ગાય બોલી, હે પુત્ર! એ હું સમજું છું છતાં આ માયા મને છોડતી નથી. તારા દુઃખથી મને ઘણું મોટું દુઃખ થાય છે અને તે જ દુઃખ હું તે બ્રાહ્મણને અવશ્ય આપીશ. બ્રહ્મહત્યાનો નાશ આ જ લોકમાં જ્યાં થાય એ સ્થળે મેં જોયું છે, જેથી મારી બ્રહ્મહત્યા અવશ્ય જશે. સૂત બોલ્યો, હે ઉત્તમ બ્રાહ્મણ! પોતાની માતાનું એવું વચન સાંભળી વાછરડે ત્યાં મૌન થઈને સ્વીકાર્યું. પછી તેણે કંઈ જ કશું કહ્યું નહીં. હે મુનિ! બ્રાહ્મણ વિસ્મય થયો. તેણે હૃદયથી વિચાર કર્યો, આ વૃત્તાંત અતિ અદ્ભુત છે. સવારે જોતાં પછી જ મારે અહીંથી જવું અને તે બ્રહ્મહત્યા દૂર કરનારું સ્થળ પણ મારે અવશ્ય જોવું જોઈએ. સૂત બોલ્યો, હે બ્રાહ્મણ! એમ હૃદયથી વિચાર કરી એ બ્રાહ્મણ તેના સેવક સાથે સૂઈ ગયો. એ માતૃભક્ત બ્રાહ્મણ પરમ વિસ્મય થયો હતો. સવાર થયું ત્યારે ઘરનો માલિક પેલો બ્રાહ્મણ ઊઠ્યો. તેણે એ મુસાફર બ્રાહ્મણને જગાડ્યો અને આ વચન કહ્યું. બ્રાહ્મણ બોલ્યો, તમે હજુ કેમ સૂઈ રહ્યા છો? સવારનો વખત ખૂબ જ થઈ ગયો છે માટે તમારે જે દેશમાં જવાની ઈચ્છા હોય તે દેશ તરફ તમારી મુસાફરી તમે કરો.
ત્યારે એ મુસાફર બ્રાહ્મણે કહ્યું, હે બ્રાહ્મણ! મારા સેવકના શરીરમાં પીડા થાય છે માટે બે ઘડી રહ્યા છીએ, પછી અમે અહીંથી જતા રહેશું. સૂત બોલ્યા, એવું બહાનું કરી એ મુસાફર પુરુષ વિસ્મયકારક એ બધું અદ્ભુત વૃત્તાંત જાણવા તે વેળા સૂઈ રહ્યો હતો. ગાય દોહવાનો વખત થયો ત્યારે પેલા ધારણ ઘરધણી બ્રાહ્મણે પોતાના કોઈ કામ માટે ક્યાંય બહાર જવું હતું તેથી તેણે પોતાના પુત્ર પ્રત્યે કહ્યું. પિતા બોલ્યા, હે પુત્ર! હું કામ માટે અમુક કોઈ ઠેકાણે જાઉં છું માટે હે વત્સ! તારે સાવધાની આપણી આ ગાયને દોહવી લેવી. સૂત બોલ્યા, એમ કહી તે શ્રેષ્ઠ બ્રાહ્મણ ક્યાંય ગયો એટલે પુત્રએ તે વેળા ઊઠીને વાછરડાને ત્યાં છોડાવ્યો એટલે તેની માતા પોતે ગાય દોહવા ત્યાં આવી ત્યારે પેલો બ્રાહ્મણ પુત્રે વાછરડાને ખીલો મારી દુઃખ દીધું અને દૂધની લાલચ કરી વાછરડાને બાંધવા માટે ગાયની પાસે લઈ ગયો. એ વખતે ગાયે પણ ક્રોધ ભરાઈ શિંગડાથી એ બ્રાહ્મણ પુત્રને માર્યો એટલે તે પણ મર્મસ્થાને મારેલો હોય અને મૂર્છા પામી પડી ગયો. લોકો ત્યાં ભેગા થઈ ગયા અને બાળ બાળકને ગાયે માર્યો, ગાયે માર્યો, પાણી લાવો, પાણી લાવો એમ કહેતા ત્યાં તેઓ ત્યાં જતા અને તેના પિતા વગેરે ઊભા હતા ત્યાં જઈ પહોંચ્યા અને પછી જેટલામાં પ્રયત્ન કરે છે તેટલામાં તો પેલો બાળક ત્યાં મરણ પામ્યો. એમ તે બાળક ત્યાં મરણ પામ્યો ત્યારે મોટો હાહાકાર થઈ રહ્યો હતો. તેની માતા દુઃખી થઈ અને વારંવાર રડવા લાગી. શું કરું? ક્યાં જાઉં? મારે દુઃખ કોને દૂર કરવું? એમ રડીને તે વેળા તેણે ગાયને માર મારી છોડી મૂકી. એ ગાય પહેલાં ધોળા રંગની હતી પણ તરત જ તે કાળા રંગની દેખાવા લાગી. લોકો પરસ્પર બૂમો પાડવા લાગ્યા, જુઓ, આ ગાય તરફ જુઓ. પેલો મુસાફર બ્રાહ્મણ એ આશ્ચર્ય જોઈ તે વેળા બહાર નીકળ્યો અને પેલી ગાય જ્યાં જતી હતી ત્યાં તેની પાછળ પાછળ જવા લાગ્યો. એ ગાય ઊંચું પૂંછડું કરી જલ્દી નર્મદા તરફ અને નંદિકેશ્વરની પાસે આવી. નર્મદાના જળમાં તેણે ત્રણ વાર ડૂબકીઓ મારી જેથી તે ગાય પાછી ધોળી બની ગઈ અને પાછી જેમ આવી હતી એમ તે ચાલવા લાગી. પેલો બ્રાહ્મણ તો વિસ્મય પામ્યો, ઓહો! આ તીર્થ અતિશય ધન્યવાદ પાત્ર છે અને બ્રહ્મહત્યાને દૂર કરનારું છે. એમ કહી તે બ્રાહ્મણ પોતે પણ તેના સેવકને પણ ત્યાં સ્નાન કર્યું. સ્નાન કર્યા પછી તેઓ બંને એ નદીના વખાણ કરતા ચાલ્યા તેટલામાં આભૂષણોથી શણગારેલી કોઈ સુંદર સ્ત્રી તેમને રસ્તામાં મળી. એ સ્ત્રીએ તે બ્રાહ્મણને કહ્યું, હે બ્રાહ્મણ! અતિ વિસ્મય પામી તું ક્યાં જાય છે? હે બ્રાહ્મણ શ્રેષ્ઠ! કપટ છોડી તું મારી આગળ સત્ય કહે. સૂત બોલ્યા, એવું તેનું વચન સાંભળી બ્રાહ્મણે સાચી વાત તેણે જણાવી. ત્યારે ફરી એ બ્રાહ્મણે પેલી સ્ત્રીને કહ્યું, તમે ઊભા રહો. તેનું વચન સાંભળી તે બ્રાહ્મણ ઊભો રહ્યો. અને પછી તેણે વિનય થઈને એ સ્ત્રી પ્રત્યે કહ્યું, બોલો, તમે શું કહો છો? પછી એ સ્ત્રીએ ફરી કહ્યું કે તે આ સ્થળ જે જોયું છે ત્યાં જ તારી માતાના હાડકાં તું નાખી દે, બીજે શા માટે જાય છે? હે ઉત્તમ મુસાફર!
તારી માતા સાક્ષાત દિવ્ય શ્રેષ્ઠ શરીર ધારણ કરી તરત સાક્ષાત શંકરની સદ્ગતિ પામશે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ! વૈશાખ સુદ સાતમનો શુભ દિવસ આવે છે ત્યારે અજવાળિયામાં ગંગા અહીં આવે છે. એ ગંગારૂપ સાતમ આજે જ છે. હે ઉત્તમ મુનિઓ! એમ કહી તે ગંગાદેવી ત્યાં અદૃશ્ય થયા. પેલો બ્રાહ્મણ પણ ત્યાં પાછો ફર્યો. પોતાના વસ્ત્રમાંથી માતાના અડધા હાડકાં જેટલામાં તે તીર્થમાં નાખ્યા તેટલામાં ત્યાં આશ્ચર્ય બન્યું. પોતાની માતાને દિવ્ય દેહ પામેલી તેણે જોઈ. હે પુત્ર! તું ધન્ય છે. તું કૃતાર્થ છે. તેં કુળને પવિત્ર કર્યું છે. તારું ધન, ધાન્ય, આયુષ તથા યશ વૃદ્ધિ પામો અને એમ વારંવાર પોતાના પુત્રને અતિશય દઈ સ્વર્ગ ગઈ. ત્યાં ઘણા કાળ સુધી અતિ ઉત્તમ પુષ્કળ સુખ ભોગવી શ્રી શંકરની કૃપાથી તે ઉત્તમ ગતિ પામી. બ્રાહ્મણ પુત્ર પણ એ રીતે માતાના હાડકાં ત્યાં નાખ્યા પછી પ્રસન્નચિત્ત થયો અને પછી તે શુદ્ધાત્મા થઈ પોતાના ઘેરે ગયો. આ રીતે શિવપુરાણનું ચોથું કોટીરુદ્ર સંહિતામાં નંદિકેશ્વર શિવલિંગનું મહાત્મયનું વર્ણન તથા બ્રાહ્મણીનું સ્વર્ગ પ્રતિગમન નામનો અધ્યાય છઠ્ઠો સમાપ્ત થાય છે. અધ્યાય સાતમો, જેમાં નંદિકેશ્વર શિવલિંગનું મહાત્મય છે. તો ઋષિઓ બોલ્યા, હે પ્રભુ! વૈશાખ સુદ સાતમના દિવસે નર્મદામાં ગંગાજી કેવી રીતે આવે છે તે સૂત તમે વર્ણવો. હે મહાબુદ્ધિમાન! ઈશ્વર શંકર નંદિકેશ્વર નામે કેવી રીતે થયા તે વૃત્તાંત પણ અતિ પ્રેમથી તમે કહો. ત્યારે સૂતજી બોલ્યા, હે શ્રેષ્ઠ ઋષિઓ! તમે નંદિકેશ્વર વિશે ઠીક પૂછ્યું છે. તે સાંભળવાથી પુણ્ય વધારનાર છે. તે હવે હું તમને કહું છું. કોઈ એક બ્રાહ્મણની ઋષિકા નામની બ્રાહ્મણ કન્યા કોઈ બ્રાહ્મણ સાથે પરણવાની હતી. તે બ્રાહ્મણ પત્ની ઉત્તમ વ્રત કરનારી હતી. છતાં હે બ્રાહ્મણો! પૂર્વકર્મના પ્રભાવથી તે બાળ વિધવાપણું પામી હતી. પછી તે બ્રાહ્મણ પત્ની બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરતી પાર્થિવ પૂજા પર્વ અતિ દારૂણ તપ કરવા લાગી. તે અવસરે મૂઢ નામે મહામાયી અને બળવાન દુષ્ટ અસુર કામદેવના બાણથી પીડાઈને ત્યાં ગયો. અતિશય સુંદર તે સ્ત્રીને તપ કરતી જોઈ તે અસુરે અનેક જાતની લાલચ તેને બળવા માંડી અને તે સ્ત્રી સાથે કામભોગની માંગણી કરી. પણ હે મુનીશ્વર! તે સ્ત્રી તો ઉત્તમ વ્રતધારી તથા શિવનું ધ્યાન કરવામાં તત્પર હતી. તેણીએ એ અસુર તરફ નજર પણ ન કરી. તપ કરવામાં તત્પર રહેલી એ બ્રાહ્મણીએ તેને સ્વીકાર ન કર્યો. શિવના ધ્યાનનો આશ્રય કરી તેણે તપ ઉપર જ અતિશય શ્રદ્ધા રાખી. પછી તે મૂઢ દૈત્યએ તે સ્ત્રી વડે જ્યારે તિરસ્કાર કર્યો ત્યારે તેના પર ક્રોધાયમાન થયો.
પછી તો તેણે ભયંકર સ્વરૂપ તેણીને દેખાડ્યું અને પછી તે દુષ્ટ આત્માને ભયંકર દુષ્ટ વચનો કહ્યા અને બ્રાહ્મણી પત્નીનો ઘણો જ ત્રાસ પમાડ્યો. તે વેળા ભયથી ત્રાસેલી એ સુંદર બ્રાહ્મણી શિવનો આશ્રય કરી શિવ શિવ એમ ઘણીવાર સ્નેહથી બોલવા લાગી. શિવનું નામ બોલ્યા કરતી એ સ્ત્રી અતિશય વિહ્વળ થઈને પોતાના ધર્મનું રક્ષણ કરવા માટે શંભુના શરણે ગઈ. શંકરે તો શરણાગતિમાં રક્ષા કરવાનું ઉત્તમ વ્રત ધરેલું જ છે, તેથી એ બ્રાહ્મણોને આનંદ પમાડવા શિવ પ્રગટ થયા. ભક્તવત્સલ્ય એ શંકરે કામવિહ્વળ તે મૂઢ નામના દૈત્યને તરત જ ભસ્મ કરી નાખ્યો. પછી ભક્તોનું રક્ષણ કરવામાં ચતુર બુદ્ધિવાળા તે પરમેશ્વરે પેલી બ્રાહ્મણીને તરત કૃપાદૃષ્ટિથી જોઈ તું વરદાન માગ એમ કહ્યું. ત્યારે તે સાધ્વી બ્રાહ્મણીએ મહેશ્વરનું વચન સાંભળી શંકરના આનંદજનક શુભ રૂપનું દર્શન કર્યા. પછી સુખકારક પરમેશ્વર શંભુને એ સાધ્વીએ બે હાથ જોડી પ્રણામ કર્યા અને ખાંધ નમાવી તે શુભ આશ્રયવાળી બ્રાહ્મણીએ તેમની સ્તુતિ કરવા લાગી. ઋષિકા બોલી, હે દેવોના દેવ મહાદેવ, હે શરણાગત વત્સલ્ય, આપ દીનબંધુ ઈશ્વર છો અને સર્વકાળ ભક્તોની રક્ષા કરનાર છો. આપે મૂઢ નામના આ અસુરને અહીં મારા ધર્મની રક્ષા કરી છે, કેમ કે જગતની રક્ષા કરનાર આપે આ દુષ્ટને હણ્યો છે. આ અવિનાશી શ્રેષ્ઠ ભક્તિ આપો, આ જ હું વરદાન માગું છું. આથી અધિક બીજું શું છે? હે પ્રભુ મહેશ્વર, બીજી મારી પ્રાર્થના આપ સાંભળો. લોકોના ઉપકાર કરવા માટે આપ અહીં સારી રીતે સ્થિર કરો. સૂત બોલ્યા, મહાદેવની સ્તુતિ કરીને શુભ વ્રતવાળી તે ઋષિકા ચૂપ રહી એટલે દયાળુ શ્રી શંકરે કહ્યું. શંકર બોલ્યા, હે ઋષિકા, તું ઉત્તમ ચરિત્રવાળી છે અને મારી ખાસ ભક્ત છે. તે જે વરદાન માગ્યા છે તે બધા મેં તને આપ્યા છે. એ અરસામાં વિષ્ણુ, બ્રહ્મા આદિ દેવો તે સ્થળે સ્થિત શિવને પ્રાગટ્ય જાણી હર્ષભેર ત્યાં આવ્યા હતા. તે બધાએ શિવને પ્રણામ કરી બધા પ્રેમથી તેમની પૂજા કરી અને ઉત્તમ ચિત્તવાળા બ્રાહ્મણોએ નમ્ર બની સ્તુતિ કરી. એ સમયે સ્વર્ગની નદી ગંગાએ અતિ પ્રસન્નચિત્ત થઈ સાધ્વી ઋષિકાની તથા તેની ક્રિયાને પ્રશંસા કરતા કહ્યું. ગંગા બોલી, મારે મારે તારે એક વચન આપવું જોઈએ કે વૈશાખ મહિનામાં એક દિવસ મારી સાથે સ્થિર થવા કરવા માટે તારે મારું સમીપ અવશ્ય કરવું, અર્થાત તે દિવસે તારે મારી પાસે અવશ્ય રહેવું. સૂત બોલ્યા, ગંગાનું વચન સાંભળી ઉત્તમ વ્રતવાળી ઋષિકાએ લોકોના હિત માટે તથાસ્તુ, બહુ સારું એવું વચન પ્રેમથી કહ્યું. પછી એ ઋષિકાએ આનંદ પમાડવા માટે ત્યાં તેણીએ સ્થાપેલા પાર્થિવ લિંગમાં શંકર અતિ પ્રસન્ન થઈ પૂર્ણ અંશે પ્રવેશ્યા હતા. વિષ્ણુ, બ્રહ્મા આદિ બધા દેવો અતિ પ્રસન્ન થઈ ઋષિકાની તથા શિવની પ્રશંસા કરવા લાગ્યા અને પોતપોતાના ધામમાં ગયા. તેમજ ગંગાજી પણ પોતાના સ્થાને ગયા. તે દિવસથી માંડી એવા પ્રકારનું તે પવિત્ર ઉત્તમ તીર્થ બન્યું.
અને સર્વ પાપોનો નાશ કરનાર શિવ નંદિકેશ્વર નામે પ્રખ્યાત થયા. હે બ્રાહ્મણો, ગંગા પણ દર વર્ષે તે વૈશાખ સુદ સાતમના દિવસે લોકોના પાપના જે અંશો પાપે લીધા હોય તે પોતાના પાપ ધોવા અર્થે કલ્યાણની ઈચ્છાથી ત્યાં જાય છે. તેમાં સ્નાન કરેલા મનુષ્ય નંદિકેશ્વરની સારી રીતે પૂજા કરીને બ્રહ્મહત્યા આદિ બધા પાપોથી છૂટી જાય છે. આ સાથે શિવ મહાપુરાણનું ચોથું કોટીરુદ્ર સંહિતાનું નંદિકેશ્વર શિવલિંગનું મહાત્મયનું વર્ણન નામનો અધ્યાય સાતમો સમાપ્ત થાય છે. અધ્યાય આઠમો મહાબલ જેનું મહાત્મયનું વર્ણન આપણે નેક્સ્ટ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે નિત્ય શિવ મહાપુરાણનું શ્રવણ કરવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.